રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો બધા, મજામાં ને? મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે હિતેશભાઈ, અમને તો ગામડે ગામડે ઘરે ઘરે તમને કહું જે સરકારી ભાવ છે કપાસના 900 રૂપિયા, એની કરતા 200 રૂપિયા, 150 રૂપિયા, 100 રૂપિયા કાપી અને આપી જાય છે. અને એ પણ તમને કોઈ કાચું બિલ બનાવી, ટૂંકમાં આમાં નામ નંબર ઠેકાણા લખેલા ન હોય તો લેવું કે ન લેવું? મારી સર્વ ખેડૂત મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સરકારી ભાવથી બિયારણ લેવું. 900 રૂપિયા ભાવ છે એનો. જો કોઈ તમને કોઈ 20-25 રૂપિયા કે 50 રૂપિયા 100 રૂપિયાના લોભમાં નો આવી જતા. નહીં આવવાનું કારણ એવું છે કે કોઈ પણ એક માનો કે આ એક પેકેટ છે, હવે આ પેકેટને કોમ્પ્યુટરમાં બનાવતા કેટલી વાર લાગે, બરાબર છે? હવે આની અંદર ગમે એ કપાસિયા ભરતા એ વ્યક્તિને કેટલી વાર લાગે, આમાં સિલાઈ મારી અને અહીંયા છાપી તમને પ્રોડક્ટ આપતા કેટલી વાર લાગે. એટલે મહેરબાની કરીને પાકા બિલમાં લેજો. પાકા બિલમાં લેશો એટલે કે કંપનીનો તમને માલ આવશે, એમાં તમને ફાયદો થશે. 100 રૂપિયા કે 50 રૂપિયા કે 150 રૂપિયાના ફરકમાં નો કાંઈ ભરાઈ જતા, કારણ કે બિયારણ છે એ મેન ખેતીનો પાયો છે અને મેન ખેતીના પાયાની માલિપા જો તમને ડુપ્લિકેટ પ્રોડક્ટ આવી ગઈ હોય તો આ કાંઈ એવી વસ્તુ નથી કે 2 મહિના તમારે થઈ ગઈ પછી ખેંચીને પછી તમે નવે વાવી શકો. તમારા 100 રૂપિયા કે 150 રૂપિયાના લોભ અને લાલચની માલિપા તમે તમારું આખું વર્ષ બગાડી બેસશો. એટલા માટે પાકા બિલમાં લેવાનો આગ્રહ રાખો. 901 રૂપિયા સરકારનો ભાવ છે, પોર 860 રૂપિયા હતો, એટલે કે 860 રૂપિયામાં, 864 રૂપિયામાં, 860 રૂપિયામાં વેચાતું હતું. એમાં 864 રૂપિયામાં સરકાર દ્વારા 37 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 901 રૂપિયાનો ભાવ છે. એટલે કે હરેક ઠેકાણે તમને 900 રૂપિયામાં પ્રોડક્ટ મળશે. જે ખેડૂત મિત્રોને કોઈ 50 કાપી દેતું હોય કે કોઈ 100 કાપી દેતું હોય કે કોઈ 150 કાપી દેતું હોય, એવી રીતે ઘર બેઠા જો તમને કોઈ બિલ વગરનું કોઈક પહોંચાડી દેશે અને એવું કહેશે કે ભાઈ બિલની કાંઈ જરૂર છે નહીં, તમ તારે હું બેઠો નહીં, એવું કહીને જે ખેડૂતને ભોળવી જાય છે, ખાસ મારી નમ્ર નિવેદન છે કે તમારા 50-100 રૂપિયામાં તમે પોતે હેરાન થઈ જશો. એટલા માટે તમ તારે પાકા બિલથી લ્યો. હું કહું છું તમ તારે કે પાકા બિલથી લેવાનું, એમાં લોટ નંબર લખેલો હોય, બિયારણનું નામ લખેલું હોય, કંપનીનું નામ લખેલું હોય, દુકાનનો પોતાનો જીએસટી નંબર લખેલો હોય, લાયસન્સ નંબર હોય બિયારણનો, બરાબર છે. આવું બિલ તમ તારે લેવું, જેથી કરીને તમને વિશ્વાસ થઈ જાય કે આપણે જે કાંઈ બિયારણ લીધું છે તે ઓરિજિનલ છે. એ એગ્રોમાંથી આપણે બિયારણ લેવું. તમારા ગામમાં એગ્રો હોય, તમારા તાલુકામાં એગ્રો હોય, તમારા જિલ્લામાં એગ્રો હોય, તમ તારે ત્યાંથી લ્યો, મને કોઈ ઉપાધિ નથી. તમ તારે કોઈ પણ વેરાયટી લ્યો, તમ તારે સાગર 301 લ્યો, મુંગટ લ્યો, તિલક લ્યો, શેરાટ લ્યો, સંકેત લ્યો, નવાબ લ્યો, જયભેરી લ્યો, કોઈ પણ વેરાયટી લ્યો, પણ તમને ઘર બેઠા વેરાયટી આપી જાય. અથવા કોઈ એમ કે તમ તારે હું તમને આ ભાવથી આપીશ, તમે ઉપાધિ ન કરો, પરંતુ પાકા બિલમાં 100% લેજો, જેથી કરીને તમે જે પ્રોડક્ટ લીધી છે, તમે જે પૈસા આપ્યા છે, એનું તમને સારું એવું પૂરતું વળતર મળે, બરાબર છે. બીજા નંબરમાં આજે વાત કરવાની હતી કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે 3-4 દિવસથી ખેડૂત મિત્રોના અનુભવ મૂકો છો કે ભાઈ કોકને 27 મણ કપાસ છો વીઘે 16 ગોટાના વીઘામાંથી, કોકને 38 મણ છો છે, બરાબર. તો હવે અમારા જે બિયારણ અમે નામ લઈ ગયા છીએ તો અમારા નામ આવ્યા નથી, તો અમારા નામ આવવા જોઈએ. તો આપણે બધા જ ખેડૂત મિત્રોના આપણે નામ વિડીયોમાં બોલશું. જો આપણો આ રીતનો વિડીયો આવતો હોય છે સાંજે 7 વાગે, અને અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે છે, એ સબસ્ક્રાઇબ કરવાના બટનને તમારે કચ કચાવીને દબાવી દેવાનું છે. અહીંયા આમ દબાવી દો ને એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય એટલે કે તમને ખેતીવાડીની સચોટ બધી માહિતી મળે. પરંતુ હજી તમને કહું છું, બિયારણ લેવાનું છે પાકા બિલમાં તે, એટલે તમારે તમે તમારા ગામમાંથી લ્યો, તાલુકામાંથી લ્યો, જિલ્લામાંથી લ્યો, કોઈ ટેન્શન નથી. 10, 20 કે 50, 100 રૂપિયાના ફરકમાં તમે ન ભરાઈ જતા. તમ તારે પ્રતિષ્ઠિત એગ્રો હોય જે કાંઈ તમ તારે નાથી લ્યો અને સરકારી ભાવથી તમ તારે તમને આપશે. તો આપણે સર્વ ખેડૂત મિત્રોના આપણે નામ બોલીએ, જેમ કે અંબાભાઈ શામજીભાઈ વસ્તાપરા માંડવી ગારિયાધાર. હવે જે ખેડૂત મિત્રો અહીંયા લેવા આવે છે ને એ એમનો પ્રેમ છે, એમની મારી ઉપરની લાગણી છે અને મારી ઉપરનો એનો જે વિશ્વાસ છે ને એટલા માટે એ મારી પાસેથી લઈ જાય છે, બરોબર. તો એ છે 301 5, મુંગટ 5 અને મેજિક બોલ 2, એટલે કે મેક્સકોટ વર્ઝન વાળી જે વેરાયટી છે ને, બરાબર, આ મેક્સકોટ વર્ઝન વાળી વેરાયટી છે મેજિક બોલ, બરાબર છે. પછી છે નાનજીભાઈ ભગવાનભાઈ માંડવી ગારિયાધાર, મુંગટના 3 પેકેટ, મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. મંજીભાઈ રણછોડભાઈ આંબલિયા માંડવી ગારિયાધાર, બરોબર, 301 ના છે 5 પેકેટ, આ 301 છે અને હેપી ના છે 5 પેકેટ, એટલે કે મેજિક બોલ આ વેરાયટી છે એ પણ મેક્સકોટ વર્ઝન છે અને હેપી વેરાયટી છે એ પણ તમારે આ મેક્સકોટ વર્ઝન જ છે, બરાબર. 50-60 ઇંચ વરસાદ નહીં, 80-90 ઇંચ વરસાદ થઈ ગયો ને તો પણ વેરાયટી સક્ષમ છે.
હવે સાથે સાથે ખેડૂત મિત્રો ટોલ ફેરા પણ લેતા જાય છે. ટોલ ફેરા એટલે શું કે ભાઈ એક જ દવા સફેદ ચાંચડી, લીલી ચાંચડી, મોલોમસી, તરતરિયા, થ્રિપ્સ, ગળો, પાનકીથરી, કુકર અને સુસા, 9 પ્રકારની જીવાત એક જ હારે તમને કોઈ હુમલો કરે અને તમને કોઈ બધો ફનાફાટ કરી નાખે જીવાતના, એવી જે પ્રોડક્ટ છે એવી છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. હું તમને કહું છું કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં મળે તમ તો લઈ લેજો. પરંતુ જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવતા હોય છે એ હારવાર ફોન કરીને એટલા માટે આવતા હોય છે કે ભાઈ અમારે ખડની દવા લેવી છે અને સાથે એક જ દવા બધી જીવાત મરી જાય એ દવા પણ લેવી છે, સાથે છે કે નહીં, તો અમને વાહન બાંધીને આવવામાં ખબર પડે. તમ તારે 100% હાજરમાં છે, તમ તારે કોઈ ઉપાધિ ન કરતો. પરંતુ મારું એવું માનવું છે કે પેલા તમ તારે કપાસિયા તો ઉગાડો મારા બાપલિયા, પછી તમ તારે દવા આપણે આપશું, તેમાં કઈ ના નથી. પછી જે બુધાભાઈ રણછોડભાઈ માંડવી ગારિયાધાર તિલકના 6 પેકેટ છે. વલ્લભભાઈ નરસિંહભાઈ રજોડિયા વિકળિયા ગઢડા સ્વામીના મુંગટના 6 પેકેટ છે. વિનુભાઈ જેઠાભાઈ શીતલિયા માંડવી ગારિયાધાર મુંગટના 8 પેકેટ છે. આ મુંગટ કપાસ છે કે આપણે ધ્રુફણિયાનો વિડીયો મૂક્યો હતો, 9 વીઘામાંથી પહેલી વીણી 200 મણ કપાસ નીકળ્યો હતો, એટલે કે એને 40 મણનો તમને કહું તોડી નાખે એવો ઉત્પાદન આવ્યું છે. પછી છે ધીરુભાઈ નાગજીભાઈ વસ્તાપરા માંડવી ગારિયાધાર મુંગટ 2 પેકેટ. દેવશીભાઈ દુલાભાઈ વસોયા માંડવી ગારિયાધાર મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. રાઘવભાઈ જીવરાજભાઈ વસોયા માંડવી ગારિયાધારના 301 ના 26 પેકેટ, તિલકના 9 પેકેટ અને મુંગટના 2 પેકેટ. દેવશીભાઈ અર્જણભાઈ માંડવી ગારિયાધાર 301 ના 7 પેકેટ, મેજિક બોલના 7 પેકેટ. નાથાભાઈ દામનગર 301 ના 2 પેકેટ, મુંગટના 2 પેકેટ. બુધાભાઈ રણછોડભાઈ માંડવિયા ગારિયાધાર મુંગટના 2 પેકેટ. વિનુભાઈ પ્રાગજીભાઈ હાથસણી સાવરકુંડલા મુંગટના 6 પેકેટ, 301 ના 7 પેકેટો. હવે જે ખેડૂત મિત્રો આ જે કપાસ લઈ જાય છે ને, ખાસ એટલું યાદ રાખજો કે આ બધી વેરાયટીને તમે જેટલો ખોરાક આપશો, જેટલું ખાતર વ્યવસ્થિત આપશો ને, એટલું તમને ઉત્પાદન સારામાં સારું મળશે. પાયામાં તો આપણે જે કઈ એરંડીનો ખોળ નાખીએ છીએ, લીંબોળીનો ખોળ નાખીએ છીએ, ડીએપી 1232 એસપી જે કઈ નાખીએ છીએ એ તો નાખવું જ તે. તમ તારે દેશી ખાતર મળે તો એ તમ તારે નાખવાનું. સાથે જે ઝીંક અને સલ્ફર આવે છે, બરોબર, ચાહે તમે સલ્ફર મિલનું ટેકનોજેટ નાખો તોય ભલે, સુમિલનું તમે આપણે જિંદા ઝીંક આવે તો નાખો તોય ભલે, પછી તમ તારે ન્યૂ ફાર્મ કેમિકલનું તમે જે મલ્ટીવિટા ઝીંક આવે એ નાખો તો પણ ભલે, એમાં પણ તમને સારો એવો લાભ મળશે. જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન હોય એમાં જો એ મહાલાભ આપે એગ્રોસેલનું તો પણ તમને એમાં વધારે ફાયદો મળે. મહાલાભ તો હું એમ કહું છું કે કપાસમાં કોઈ પણ સ્તર ઉપર તમારે જ્યાં સુધી પાકે ને ત્યાં સુધી તમારે 3 થી 4 વખત નાખવું જરૂરી છે મહાલાભ, કારણ કે એમાં મેગ્નેશિયમ આવે, સલ્ફર આવે છે અને પોટેશિયમ સોનેટ પણ આવે છે. અને ખોરાક હોય ને તો જ તમને કોઈ ઉત્પાદન આવે. બાકી 5 રૂપિયાના પપ્પુજીમાં છોકરાને કે ડીગી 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 ન થાય, ડીગી ડીગી. એને માટે તમારે ગોળ ને ઘી ખવડાવવું પડે. એવી જ રીતે પાકને તમારે ખોરાક આપવો જરૂરી છે.
તો જયસુખભાઈ હરિભાઈ હાથસણી સાવરકુંડલા મુંગટના 5 પેકેટ છે. દીપકભાઈ શામજીભાઈ માંડવી ગારિયાધાર તિલકના 2 પેકેટ છે, 301 ના 2 પેકેટ છે. ધીરુભાઈ દયાળભાઈ બુઢણા શિહોર તિલકના 3 પેકેટ છે, હેપીના 2 પેકેટ છે. બુધાભાઈ રણછોડભાઈ માંડવી ગારિયાધાર મુંગટના 2 પેકેટ છે અને વિપુલભાઈ પ્રાગજીભાઈ માંગુકિયા રાણી ગામ ગારિયાધાર તિલકના 5 પેકેટ છે, 301 ના 5 પેકેટ છે અને મુંગટના 5 પેકેટ છે. સુરેશભાઈ મંજીભાઈ રાણી ગામ ગારિયાધાર મુંગટનું 1 પેકેટ છે, 301 એક છે, તિલક 1 છે. મોરારજીભાઈ ભરતદાસ રાણીગામ ગારિયાધાર તિલકના 10 પેકેટ છે. મુનાભાઈ પોપટભાઈ રાણીગામ ગારિયાધાર મુંગટના 2 પેકેટ, 301 નું 1 પેકેટ છે. આ બધા ખેડૂતો તમને કોઈ બધા આવે ને એક આરે એક એક ગામના તમને 8 8 10 10 જણા આવે, ઈકો ને ઈકો ભરીને તમને કોઈ આવે છે. હું કામ ભાઈ ઈકો ભરીને આવે? કારણ કે એને મારી ઉપર વિશ્વાસ છે, મારી ઉપર એને ભરોસો બેસી ગયો છે કે આખું વર્ષ આપણે હિતેશભાઈના કહેવા પ્રમાણે દવા નાખી છે, ખાતર નાખ્યું છે, એમાં આપણને સારું એવું ઉત્પાદન આવ્યું હોય તો આપણે બિયારણ પણ નાથી જ લેવાનું છે. અને એક દવાની બધી જીવા થાય હારવા ઠોકતી આવી છે ગાડી માટે. તમને કહું, આવો ખેડૂતોનો આગ્રહ છે, એ તમારો પ્રેમ છે, લાગણી છે ભલામણ. આ એ પ્રેમ ને લાગણી બદલ ખૂબ ખૂબ આપનો આભાર છે. પછી છે હરજીભાઈ રામજીભાઈ શેલાવદર મુંગટના 5 પેકેટ, 301 ના 2 પેકેટ, મેજિક બોલના 2 પેકેટ. માધુભાઈ ધનજીભાઈ ઘેવરિયા ડેડકડી એ લઈ જશે હેપીના 2 પેકેટ. અશોકભાઈ ધનાભાઈ દેસાઈ કાસરડી લાઠી મુંગટના 6 પેકેટ છે. રામજીભાઈ નરસિંહભાઈ કુકડિયા કાસરડી લાઠી મુંગટના 5 પેકેટ છે, 301 ના 3 પેકેટ છે અને તિલકના 3 પેકેટ છે. ઘણા બધા નામ છે બાપા, બધા એક નામ તમને બોલી નાખવા છે. ભીખુભાઈ ધનજીભાઈ ગોધાણી સરફડા અમરેલી મુંગટના છે તેના 15 પેકેટ છે, 301 ના 15 પેકેટ છે અને હેપીના 6 પેકેટ છે. પછી છે હેમંતભાઈ હકાભાઈ દેરવાલિયા ખેતલા સાયલા, સાયલા એટલે સુરેન્દ્રનગર, 301 ના 12 પેકેટ છે, મુંગટના 12 પેકેટ છે, તિલકના 10 પેકેટ છે અને હેપીના 4 પેકેટ છે. વિજયભાઈ રાણાભાઈ ડેરવાળિયા ખેતલા સાયલા સુરેન્દ્રનગર મુંગટના 2 પેકેટ છે, તિલકના 2 પેકેટ છે અને તિલક 1 પેકેટ છે અને 301 ના 2 પેકેટ છે. મુરજીભાઈ સુરાભાઈ મેરા લીંબાળા સાયલા બરોબર મુંગટના 10 પેકેટ છે, 301 ના 5 પેકેટ છે, તિલકના 2 પેકેટ છે, મેજિક બોલના 2 પેકેટ છે, હેપીનું 1 પેકેટ છે. કદાચ ભાઈ ગામમાં નામમાં ભૂલ પડી ગઈ તો માફ કરજો બાપા, કારણ કે મારું તમને કહું એક હાલ્યું જતું હોય ગાડી ધન ધનાટી બોલ આવે.
પછી છે વનરાજભાઈ ભૂરાભાઈ લીંબાળા સાયલા મુંગટના 2 પેકેટ છે. લાલજીભાઈ કેશવભાઈ ઝાંઝમેર ઉમરાળા મુંગટના 2 પેકેટ, 301 નું 1 પેકેટ છે. જાદવભાઈ વીરજીભાઈ મેર લીંબાળા સાયલા મુંગટ 1 છે, 301 1 છે. ગીધાભાઈ જાદવભાઈ મેર લીંબાળા સાયલા. હવે આ બધાને એક હારે ના મોકલાવશે, કારણ કે આ ઈકોના નિકોના ભરેલા તમને કોઈ નામ આવે ખેડૂત મિત્રોના કે એ બબ્બે ત્રણ ત્રણ ઈકો લઈને આવે એક એક ગામના, તમને કહું પછી બધાના નામ તો એક થાય જ તે. અને એક દાદા તમને કહું બધા બાતા બાતા ગયા વઢવાણવા, એ દાદા કે મારે હિતેશભાઈ ને મળવા આવવું જ છે. તો ત્રણ ચાર જણા ભેગા થઈ ગયા, ત્રણ ચાર જણા બીજા બિયાર લેવા આવ્યા હતા. હવે એ કે દવા ક્યાં મૂકવી, બિયારણ ક્યાં મૂકવું, અને એક જ હારે બધી દવા જીવાત સાફ થઈ ગઈ, એ દવા લીધી. તો હવે નો તમને કોઈ બેહવાની જગ્યા રે તો તમ તારે જે ખેડૂત મિત્રો આવતા હોય તમ તારે એમનો પ્રેમ છે, મારે તમને ઉપર લાગણી છે, પણ એવું આયોજન કરજો કે એક ગાડીની જગ્યા કદાચ બીજી ગાડી બાંધીને આવજો, પણ પછી છેલ્લે બેહવામાં તકલીફ પડે ને એવું મારા બાપ ન કરતા, કારણ કે સાયલા સુરેન્દ્રનગર અહીંથી ઘણું આગું થાય બાપા, ઘણું આગું થાય, બરોબર છે. તો જાદવભાઈ વીરજીભાઈ મેર લીમડા સાયલા છે, એમનું મુંગટ 1 301 1. ગીતાભાઈ જાદવભાઈ મેર સાયલા 301 1 મુંગટ 1. મુકેશભાઈ ધીરાભાઈ મેર સાયલા મુંગટના 2, તિલક 1 અને 301 1. હેમંતભાઈ જાદવભાઈ મેર લીંબાળા સાયલા મુંગટના 3 પેકેટ, 301 ના 2 પેકેટ ને તિલકના 3 પેકેટ, બરોબર. હનુભાઈ સારાભાઈ જોગરાણા લીંબાળા સાયલા મુંગટના 4 પેકેટ, હેપી 1 પેકેટ, 301 4 પેકેટ, તિલક 2 પેકેટ. વિપુલભાઈ બોઘાભાઈ સરવૈયા નાના કોટવડા એટલે કે મહુવા મુંગટના 2 પેકેટ, 301 ના 3 પેકેટ, પુષ્કરના 3 પેકેટ. અંકુરનું પુષ્કર પણ આપણે હાજરમાં છે તમતારે. ગણેશભાઈ તળસીભાઈ માંગુકિયા લીંબડા હનુભાના મુંગટના 21 પેકેટ અને 301 ના 21 પેકેટ છે, બરોબર. અને જ્યારે હું રંગોલા મારા છોકરાને તેડવા ગયો ને ત્યારે પાછા એને હાટું 20 પડીકા લેતો ગયો તો, કારણ કે પાછા ઘેટે બાપા જાય ભાઈ પાછા મંગાવ્યા હોય ને મારા વાલા, બરાબર. પછી છે ઘનશ્યામભાઈ પ્રેમજીભાઈ માંગુકિયા લીમડા હનુભાના 301 ના 12 પેકેટ, મુંગટના 12 પેકેટ. બેચરભાઈ મેઘજીભાઈ હરત તરખરા સમાડી, બરાબર, મહતરપરા સમાડી, નામમાં કદાચ ભૂલ પડી જાય ગામમાં તો બાપા માફ કરજો. મુંગટના 10 પેકેટ, 301 ના 5 પેકેટ, જય ભેરીના 3 પેકેટ, તિલકના 3 પેકેટ અને વળી પાછું બેચરભાઈએ મુંગટ 2 પેકેટ વધાર્યું હતું, બરાબર. પછી છે વિક્રમસિંહ પરમાર ચોડા, મારા મિત્ર છે ભાઈ, અવારનવાર મને ફોન કરતા રહેતા હોય છે કે હિતેશભાઈ આવો કારક મહેમાન ગતિ કરવા, તો એમનો ખૂબ ખૂબ આભાર છે. વિક્રમસિંહ પરમાર ચુડા ચોકડી મુંગટના 3 પેકેટ છે, 301 ના 3 પેકેટ છે. બળવંતસિંહ પરમાર ચુડા ચોકડી મુંગટના 3 પેકેટ છે, 301 ના 3 પેકેટ છે. મોહમ્મદસિંહ પરમાર ચુડા ચોકડી મુંગટના 3 પેકેટ છે, હેપીના 2 પેકેટ છે. વજુભાઈ ચૌહાણ સમઢિયાળા મુંગટના 3 પેકેટ છે, 301 ના 2 પેકેટ છે. ઘનશ્યામભાઈ દેવરાજભાઈ ખૂંટ અકાળા લાઠી મુંગટના 15 પેકેટ છે, તિલકના 10 પેકેટ છે.
હસમુખભાઈ ગોવિંદભાઈ ગજેરા અકાળા લાઠી મુંગટના 6 પેકેટ છે. રમેશભાઈ ધનજીભાઈ ચાવડા પીપરડી પાલીતાણા મુંગટના 3 પેકેટ છે. પ્રાડો મરસી લઈ ગયા છે 1 પેકેટ. મહેશભાઈ જીવરાજભાઈ માનિયા માનવિલાસ પાલીતાણા તો 301 ના 4 પેકેટ છે. મુંગટના 4 પેકેટ છે ને પ્રાણો મરચી છે. પ્રાણો મરચી પણ તમને કોઈ મરચા આવે ગાભા કાઢી નાખે એટલા. સવજીભાઈ ઠાકરજીભાઈ ડુંગરાણી માનવિલાસ ગારિયાધાર તિલકના 6 પેકેટ છે. 301 ના 12 પેકેટ છે. મુંગટના 8 પેકેટ છે અને પ્રાણો મરચી છે 1 પેકેટ. ભરતભાઈ બાબુભાઈ ખોટ માનવિલાસ પાલીતાણા 301 ના 3 પેકેટ છે, મુંગટના 3 પેકેટ છે. જયારે એકારે 5 હાથ નામ આવી જવાય ને એટલે સમજવાનું કે બધા ભેગા થઈને આખો ઈકો બાંધીને ગયેલા છે, તો જ એટલા બધા એકારે નામ મારા બાપ આવતા હોય છે. પિન્ટુભાઈ બાબુભાઈ બાબરા, બાબરા એટલે અમરેલી, મુંગટ 1 પેકેટ. રાજુભાઈ નરસિંહભાઈ રામાણી જીવાપર બાબરા મુંગટના 3 પેકેટ. રમેશભાઈ દામજીભાઈ ઊંટવાડ બાબરા હેપીના 3 પેકેટ. એટલે કે બાબરાથી આખો ઈકો આવ્યો હતો અને ઈ તો દવાન બવાન બધું એક લેતા જાય બાપા. કે વારા ઘડીએ બાબરાથી અહીંયા 150 કિલોમીટર થાય, કારે ધક્કો ખાવો હોય કે. અને ચોમાસામાં માઇન્ડ તમને કોઈ ટાઈમ મળ્યો હોય થોડોક તો દવા લેવા આવી કે દવા છટાવી, એટલે કે આખી એક હારે જ બધી ઈકોમાં ભરતી જ આવી છે. પછી છે વલ્લભભાઈ ગોવિંદભાઈ કાનાણી વાઘેલા વઢવાણ મુંગટના 5 પેકેટ છે. વલ્લભભાઈ હરજીભાઈ ખંડેરા મુંગટના 3 પેકેટ છે. ભૂપતભાઈ પાંચાભાઈ મકવાણા મોટા સખપર ગઢડા, ગઢડા એટલે બોટાદમાં મુંગટના 4 પેકેટ, 301 ના 2 પેકેટ. રમેશભાઈ સગનભાઈ બેન મોટા સખપર ગઢડા સ્વામીના મુંગટના 3 પેકેટ. તો ભાઈ આખો પાછો આ ગઢડા વાળો તમને સખપર વાળા તમને ઈકો ભરીને આવ્યા હતા, બરોબર. રમેશભાઈ સગનભાઈ મેર મોટા સખપર ગઢડા સ્વામીના મુંગટના 3 પેકેટ. કુકાભાઈ સગનભાઈ મેર મોટા સખપર ગઢડા સ્વામીના મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. પ્રવીણભાઈ વિઠ્ઠલભાઈ મોટા સખપર ગઢડા સ્વામીના મુંગટ 2 પેકેટ, 301 1 પેકેટ. કનુભાઈ જયરામભાઈ ડોબરિયા સુરનિવાસ ગારિયાધાર. હવે ગારિયાધારથી તમને કહું જો સુરનિવાસ આખો ઈકો ભરીને આવ્યા હતા, તમે જોજો. કનુભાઈ જયરામભાઈ ડોબરિયા સુરનિવાસ ગારિયાધાર તિલકના 10 પેકેટ. વિઠ્ઠલભાઈ પરસોત્તમભાઈ ડોબરિયા સુરનિવાસ ગારિયાધાર તિલકના 10 પેકેટ. પછી પોપટભાઈ પરસોત્તમભાઈ ડોબરિયા સુરનિવાસ ગારિયાધાર તિલકના 10 પેકેટ, બરોબર છે. આવે ને પણ ભૂકા કાઢી નાખે મારા બાપ, ભૂકા કાઢી નાખે. પછી છે અંકિતભાઈ ભરતભાઈ ધામેલિયા લાઠી, બરોબર, લાઠી અમરેલી મુંગટના 10 પેકેટ ને તિલકના 10 પેકેટ. બળવંતભાઈ સોંડાભાઈ રાણપુર તિલકના 2 પેકેટ, 301 ના 2 પેકેટ, મુંગટના 2 પેકેટ. મહેશભાઈ મોહનભાઈ ચોવટિયા બરવાળા મુંગટના 4 પેકેટ, 301 ના 3 પેકેટ. કાલિયા વિપુલભાઈ શંકરભાઈ ગુંદિયાળા વઢવાણ, બરોબર, સાગર મુંગટના 2 પેકેટ ને 301 ના 2 પેકેટ. પ્રવીણભાઈ બાબુભાઈ સોલંકી લીંબડી મુંગટના 10 પેકેટ અને 301 ના 10 પેકેટ. પછી છે અશ્વિનભાઈ ભીખાભાઈ રાઠોડ વિસાવદર, મુંગટના 4 પેકેટ, 301 નું એક પેકેટ, મેક્સકોટ વર્ઝન, મેક્સકોટ બોટલ એક છે. મેક્સકોટ એટલે કે આવડી જે મેક્સકોટ આવે કપામાં, કે પેલા તમારે કપાના સા પાડી દેવાના, કપાના સા પાડી અને પછી તમારે એમાં ખાતર નાખી દેવાનું, કપાસિયા સોંપી દેવાના, દવા છાંટીને પછી પાણી તમારે આપી દેવાનું, પછી ના ખડ ન થાય, ભજીયા બનાવીને તમારે ખાવાના, બરોબર છે? કાં પોગ્યા હતા? મેક્સકોટ, બરોબર. પછી જે ટોલ ફેરા પણ હારવાર લેતા જતા કે ભાઈ એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય, બરોબર છે? પછી છે જોરુભાઈ માવુભાઈ સાયલા, મુંગટ 7 પેકેટ, 301 ના 4 પેકેટ. નરેશભાઈ ધ્રુફણિયા, બરોબર છે, એમના 7 પેકેટ. હકુભાઈ નાગજીભાઈ કસવાળા અમરેલી, 301 ના 5 પેકેટ, મુગટના 5 પેકેટ. રોહિતભાઈ ઝીણાભાઈ લાઠી, મુંગટના 5 પેકેટ, 301 ના 5 પેકેટ. શક્તિસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ ચૂડા, જય માતાજી બાપુને, મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ. બચ્ચુભાઈ સોજિત્રા વડિયા કુકાવાવ, મુંગટના 4 પેકેટ, તિલકના 4 પેકેટ. ડાભી ભૂપતભાઈ માનસંગભાઈ બોટાદ, મુંગટના 9 પેકેટ. માંગુકિયા કુરજીભાઈ ભગવાનભાઈ ગારિયાધાર, મેજિક બોલના હાથ અને મુંગટના હાથ. સૈયદ હમીર મિયા વલભીપુર, મુંગટના 10 પેકેટ. વલ્લભભાઈ રવજીભાઈ રૂપાવટી વિશા, મુંગટના 4 પેકેટ. દેવરાજભાઈ કરમશીભાઈ લાખાણી બરવાળા, મુંગટના 6 પેકેટ. અઝીઝ રોયલ તેલંગાણા બગદાણા વાળા, બરોબર છે, આ મુસલમાન ભાઈ છે અને 50 વર્ષ પહેલા બગદાણા બાપા સીતારામના આશીર્વાદ લઈ અને નવા ધંધા અર્થે તમને કહું તેલંગાણા જતા અને ના ખેતી જમાવી તમને કહું, અને આખી પેકેટ તમને કહું 10 પડીકા લઈ ગયા છે મુંગટના. સોલંકી ગણપતભાઈ સસિયાણા ધંધુકા, મુંગટ 1, 301 1. પરમાર ઋતુરાજસિંહ સુરેન્દ્રનગર, મુંગટના 12 પેકેટ. રમેશભાઈ અર્જુનભાઈ બાબરા, મુંગટના 10 પેકેટ. નિલેશભાઈ નારણભાઈ દુજરેજિયા ટાટમ સ્વામીના ગરડાથી બોટાદ, મુંગટના 5 પેકેટ. મહેશભાઈ બાલાસરા માણાવદર, 301 ના 3 પેકેટ અને મુંગટના 2 પેકેટ, બરાબર છે? તો આટલા ખેડૂત મિત્રોના નામ તમને કોઈ બોલ્યા છે અને વિડીયો ઉતારવા વાળો તમને કોઈ હેઠેથી ઉપરથી હેઠે સુધી પરસેવો પરસેવો થઈ ગયો છે. તો હવે નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો, રામ રામ. અને મહાલાભ તમ ડ્રીપમાં ચડાવજો.